નમસ્કાર મિત્રો, મુક્તિદાતા શ્રેણી ગાંધીજીનું જીવનચરિત્ર પ્રકરણ ચૌદ, શીર્ષક છે છ મહિના સ્વદેશની મુલાકાતે. લેખન અને રજૂઆત યોગેન્દ્ર પારેખ. ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં છે, છ મહિના પોતાના દેશની મુલાકાતે આવવાના છે, એ આ પ્રકરણમાં આપણે વાત કરીએ છીએ. દક્ષિણ આફ્રિકામાં અઢારસો ચોરાણુંના મે મહિનાની બાવીસમી તારીખે નાતાલ ઇન્ડિયન કોંગ્રેસની સ્થાપના કરી ત્યારે બેરિસ્ટર ગાંધીની ઉંમર પચીસ વર્ષ હતી. એક વર્ષના એગ્રીમેન્ટ પર એક કેસ ઉકેલવા ગયેલો આ ઉચ્ચ શિક્ષિત ત્યાંના ગોરાઓની નજરે તો બેરિસ્ટર કુલી જ હતો. વકીલાત કરવા માટે એક બ્લેકમેન સનદ મેળવવા અરજી કરશે એવી અંગ્રેજોને કલ્પના પણ નહોતી. ગાંધીજીએ અરજી કરી, અંગ્રેજ વકીલોએ વિરોધ કર્યો. જો એ માનસિકતા હતી જેમણે ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં ટ્રેનમાંથી ધક્કો માર્યો હતો એ જ બેરિસ્ટરને સનદ મેળવવા ન મળે એ માટે પ્રયત્નો કર્યા. દાદા અબ્દુલ્લા શેઠના બે ઓળખીતા અંગ્રેજોએ જરૂરી એવા ઓળખના પ્રમાણપત્રો આપ્યા. એ પણ અંગ્રેજ હતા. પ્રમાણપત્ર આપીને સાહેબૂત થનાર સનદ આપવાનો નિર્ણય જેમને લેવાનો હતો એ અંગ્રેજ હતા, અંગ્રેજ ન્યાયાધીશ હતા જેમણે સનદ આપી. એટલે જોવાનું એ છે કે એક આખી કોમ ખરાબ હોય અને એક આખી કોમ સારી હોય એવું નથી હોતું, એવો યુવાન બેરિસ્ટરને ફરી એકવાર અનુભવ થયો. પોતાના દેશમાં દરેક કોમના મનુષ્યમાં રહેલી સારપને શોધવાનો ગુણ આવા અનુભવો થકી મહાત્મા ગાંધીને યુવાનીમાં જ એ દ્રઢ થતો ગયો અને તેથી તેઓ પરસ્પરની એકતા માટે વિચારી શકતા હતા. ગાંધીજીને એટલી ખબર હતી કે કોઈ એક જ કોમના બધા માણસો બહુ સારા હોય અને કોઈ એક જ કોમના બધા માણસો બહુ ખરાબ હોય એવું ન હોય. સ્વદેશ રાજકોટમાં બે પુત્રો હરિલાલ અને મણિલાલ ઉછરતા હતા. વિલાયત ભણવા ગયા ત્યારે હરિલાલ ત્રણેક મહિનાનું બાળક હતા. બેરિસ્ટર થયા પછી મુંબઈ આવ્યા અને વકીલાત કરવા ગયા મુંબઈમાં ત્યારે અઠ્યાવીસ દસ અઢારસો બાણુંના રોજ બીજા પુત્ર મણિલાલનો જન્મ થયો. અઢારસો ત્રાણુંમાં એક વર્ષ માટે દક્ષિણ આફ્રિકા ગયેલા બેરિસ્ટરની નજર સામે હિન્દીઓને પડતી હાલાકી આવી પડી. દક્ષિણ આફ્રિકામાં લાંબો સમય રોકાવવું પડશે એમ જણાયું, તેથી અઢારસો છન્નુંમાં પરિવારને પોતાની સાથે દક્ષિણ આફ્રિકા લઈ આવવા જુલાઈ મહિનામાં રાજકોટ આવ્યા. બે પુત્ર, પત્ની અને ભાણેજ ગોકળદાસને લઈ ગાંધીજી દક્ષિણ આફ્રિકા પાછા આવ્યા. અઢારસો છન્નુંથી ઓગણીસોના ગાળામાં બીજા બે પુત્રો રામદાસ અને દેવદાસનો જન્મ થયો.
દેવદાસના પુત્ર રાજમોહન ગાંધી અને ગોપાલકૃષ્ણ ગાંધી, જેઓ જાહેર જીવનમાં ગાંધી મૂલ્યોનું જતન કરવાની સાથે વ્યસ્ત છે. રાજમોહન સંસદ સભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે. ગોપાલકૃષ્ણ ગાંધી બંગાળના રાજ્યપાલ રહી ચૂક્યા છે. પરિવારને પોતાની સાથે લઈ જવા જેટલું જ કામ નહોતું. દેશમાં આવ્યા અને ગયા એટલું જ કરે તે ગાંધી નહીં. હિન્દમાં પણ અંગ્રેજ સરકાર, દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દીઓને વેઠવા પડતા અસહ્ય જુલમ, અપમાન, ગુલામી વિશેની જાણ પોતાના દેશના અગ્રણીઓને કરવી જોઈએ તેવું તેમને જરૂરી લાગ્યું. હૃદય સોંસરવી ઉતરી જાય એવી ભાષામાં તેમણે એક ચોપાનિયું તૈયાર કર્યું. એ ચોપાનિયું નાનકડી પુસ્તિકાના કદનું લીલા પૂઠાનું હોવાથી લીલા ચોપાનિયા તરીકે જાણીતું થયું. એ ચોપાનિયું તેમણે, ચોપાનિયું એટલે પેમ્ફલેટ, અખબારોને, અગ્રણીઓને અને સરકારને પણ મોકલ્યું. આ ચોપાનિયામાં રહેલી વિગતો દ્વારા હિન્દીઓની કપરી વાસ્તવિકતા પ્રથમ હરોળના દેશવાસીઓમાં પહોંચી. કેટલાક અખબારોએ ટૂંકી નોંધ પણ લીધી. અલ્હાબાદથી પ્રગટ થતા પાયોનિયર નામના અંગ્રેજ દૈનિક પત્રમાં તો ચોપાનિયા પર તંત્રીલેખ પણ છપાયો. જુઓ, મીડિયાનો ઉપયોગ, પોઝિટિવ ઉપયોગ એ જમાનામાં ગાંધીજીએ કેવી રીતે કર્યો. સત્યાવીસ વર્ષના યુવાન ગાંધી, તેમની આ ચોપાનિયા ચળવળની સુવાસ દક્ષિણ આફ્રિકા સુધી પહોંચી ગઈ. નેતૃત્વનું એક લક્ષણ એ પણ છે કે સમસ્યાનું સમાધાન શોધવાના રચનાત્મક કાર્યક્રમો નેતા પાસે હોવા જોઈએ. ચોપાનિયા દ્વારા સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો તેમનો આશય નહોતો. પોતાની ચળવળ માટે વ્યાપક સમર્થન મેળવવાની આ તેમની મૌલિક કુનેહ હતી. તેમણે એક પંથ દો કાજ કહેણી સાર્થક કરી. રાજકોટમાં ભાઈબંધો સાથે, સ્વજનો સાથે હરવા ફરવા જવા કે ટોળ ટપ્પા કરવાના એ દિવસો નહોતા. ઉંમર હતી પણ એ દિવસો નહોતા. જવાબદારીની સભાનતા અને પળે પળનો ઉપયોગ કરવાની તાલાવેલીના કારણે તેમનું પ્રજ્વલિત માનસ એક પછી એક ઉપક્રમો શોધી રહ્યું હતું. એ દિવસોમાં મુંબઈમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો. મરકીના રોગ ભરડામાં મુંબઈ સપડાયું હતું. એવી સ્થિતિ પોતાની પણ થશે એવા ભયમાં રાજકોટવાસીઓએ આરોગ્ય સમિતિ બનાવી. મરકીના હુમલાને ખાળવા બનાવેલી આ સમિતિમાં મોહનદાસનો પણ સમાવેશ કરવામાં આવ્યો. આરોગ્ય સમિતિ રાજકોટમાં સ્વચ્છતાનું કામ તપાસતી હતી. આ સમિતિમાં બેરિસ્ટર ગાંધીજી એક એવા હતા જેમણે સૂચવ્યું કે રાજકોટના અંત્યજવાસમાં પણ આપણે જવું જોઈએ અને તેમના વાસ આવાસની સ્થિતિ જાણવી જોઈએ.
સમિતિ વાસમાં ગઈ, સૌને નવાઈ લાગી. કહેવાતા સવર્ણોના મોહલ્લાઓ ગંદકીથી ભરપૂર હતા અને વાસની સફાઈ ધર્મસ્થાનકો કરતાં ઉજળી હતી. અંત્યજવાસની પહેલીવાર મુલાકાત લેનાર ગાંધીજી જિંદગીના આખરી તબક્કામાં પાટનગર દિલ્હીમાં પણ અંત્યજવાસ એટલે ભદ્રજનોની, કહેવાતા સજ્જનોની નજરે અસ્પૃશ્ય ગણાતા સમુદાયની સમીપે રહેવામાં જ રાજીપો અનુભવતા હતા. દક્ષિણ આફ્રિકાથી છ મહિનાની રજા લઈને હિન્દ આવેલા ગાંધીજીના બહેન રળિયાતબેન તથા બનેવી વૃંદાવનદાસ ત્યારે મુંબઈ રહેતા હતા. બનેવી બીમાર હોવાથી ખબર કાઢવા ગયેલા ગાંધીજીએ જોયું કે તેમને રાજકોટ લઈ જવા જોઈએ. રાજકોટ આવ્યા બાદ વૃંદાવનદાસની માંદગી વધી. ગાંધીજી સતત બનેવીની સેવામાં રહ્યા. આખરે તેમનું અવસાન થયું. દિવસ રાત સેવા ચાકરી કરનારા ગાંધીજી બનેવીના અવસાન બાદ દસ બાર દિવસ બેન સાથે રહી શકે એ સ્થિતિમાં ન હતી. બીજા દિવસે તેમને દક્ષિણ આફ્રિકાના હિન્દીઓની પીડા વ્યક્ત કરવા મુંબઈ જવા નીકળવાનું હતું. મુંબઈ તેમની પહેલી સભા હતી. મુંબઈમાં સર ફિરોઝશાહ મહેતાનો ભારે દબદબો હતો. તે વખતે હજી કોંગ્રેસને દસ વર્ષ થયા હતા અને એ એક દાયકા જૂની કોંગ્રેસમાં ફિરોઝશાહ મહેતાનો શબ્દ આખરી ગણાતો. મુંબઈના સિંહ તરીકે તેમની ખ્યાતિ હતી. ગાંધીજીના જન્મ પહેલાં અઢારસો સડસઠમાં વિલાયતથી બેરિસ્ટર થયેલા ફિરોઝશાહ મહેતાને મળવું એ બહુ મોટું સદભાગ્ય ગણાતું. બેરિસ્ટર ગાંધી સત્તાવીસ વર્ષની વયે તેમના સુધી સંપર્ક કરી પહોંચી શક્યા એ નાની વાત નહોતી. ફિરોઝ શાહને જ મળવા ફિરોઝ શાહે જ મુંબઈમાં ફરામજી કાવસજી ઇન્સ્ટિટ્યૂટમાં તેમની સભા ગોઠવેલી. સભાના આગલા દિવસે ગાંધીજી ફિરોઝ શાહને મળવા ગયા. ફિરોઝ શાહે તેમની પાસે આવતીકાલના ભાષણની નકલ માગી. નકલ તૈયાર નહોતી. રાતોરાત ભાષણ તૈયાર કરવાની ફિરોઝ શાહ મહેતાએ ગાંધીજીને સૂચના આપી. રાત્રે અગિયાર વાગ્યે ભાષણ તૈયાર થયું અને ફિરોઝ શાહના મુનિમે ભાષણ છપાય તેની વ્યવસ્થા કરી. એ જમાનામાં કમ્પ્યુટર ટાઈપ સેટિંગ, કમ્પોઝ, પેજમેકરની ત્વરિત કામગીરીની વ્યવસ્થા નહોતી. યંત્રો સાદા હતા, પણ વેઠ ઉતારવાનો જમાનો નહોતો. હાથમાં લીધેલું કામ પાર પાડવાની પરિણામલક્ષી તત્પરતા હતી. બીજા દિવસે સભા સફળ થઈ. ગાંધીજીનો ધીમો અવાજ લોકો સુધી પહોંચતો ન હતો. ગાંધીજીના મિત્ર કેશવરામ દેશપાંડે અને દિનશા એદલજીએ ભાષણ વાંચ્યું. સભા ઉપર અને સર ફિરોઝ શાહ પર ધારી અસર થઈ. મુંબઈમાં ગાંધીજીની સુવાસ પ્રસરી રહી.
ધન્યવાદ મિત્રો, આ યાત્રામાં સાથે જોડાવા બદલ. ગમ્યું હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને યુવાન જિજ્ઞાસુ મિત્રોને, કોલેજિયનોને, ઇતિહાસના વિદ્યાર્થીઓને, સાહિત્યના વિદ્યાર્થીઓને જાણ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.